રાજકોટમાં ગેમ ઝોનમાં જે આગનો ગોઝારો બનાવ બન્યો ને લગભગ બત્રીસ કરતાં વધારે માસૂમ બાળકો અને અન્ય લોકોના મોત થયા. આ કોઈ કુદરતી અકસ્માત નથી, પણ સરકાર સર્જિત ગુનાહિત બેદરકારીને કારણે બનેલો બનાવ છે. ને જે કમિશન કમલમમાં પહોંચાડવા માટેની સિસ્ટમ બની છે, એમાં વહીવટી તંત્રના અધિકારીઓ પણ એનો હાથો બને છે, માધ્યમ બને છે ને સત્તામાં બેઠેલા લોકો કમિશનની લાઈમાં તમામ નીતિ નિયમોને નેવે મૂકે છે. એના કારણે આવા બનાવો બને છે ને લોકોના જીવ જાય છે. આ પહેલો બનાવ નથી. સુરતમાં તક્ષશિલા કાંડમાં માસૂમ બાળકોના જીવ ગયા. વડોદરામાં હરણીમાં બોટ ઊંધી પડવાને કારણે માસૂમ બાળકોના જીવ ગયા. મોરબીમાં ઝૂલતો પુલ તૂટવાને કારણે અનેક લોકોએ જીવ ગુમાવ્યા અને આજે રાજકોટમાં પણ આગમાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે. વારંવાર આવા બનાવો બને છે. સરકાર ખાલી જાહેરાત કરે કે તપાસના આદેશો આપ્યા છે, થોડી મુખ્ય અધિકારીઓ છે એની પર એફઆઈઆર નોંધવામાં આવી. કયા બનાવમાં કડકમાં કડક શિક્ષા કરવામાં આવી? કયા બનાવની જવાબદારી સરકારે સ્વીકારી અને એની પોતાની જવાબદારી સ્વરૂપે કોઈ કાર્યવાહી કરી? એક પણ બનાવમાં આવું કરવામાં નથી આવ્યું. રાજકોટમાં પણ ચાર ચાર વર્ષથી ગેરકાયદેસર રીતે ગેમ ઝોન ચાલતો હોય, ફાયરની એનઓસી ના હોય, બાંધકામની મંજૂરી ના હોય, કોર્પોરેશનને મંજૂરી ના આપી હોય, વગર મંજૂરીએ પેટ્રોલ ડીઝલનો જથ્થો ત્યાં આગળ રાખવામાં આવતો હોય, ટિકિટો વેચાતી હોવા છતાં મનોરંજન વિભાગ કે કલેક્ટર કચેરીને એની જાણ ના હોય, મુખ્ય અધિકારીઓ ત્યાં ગેમ રમવા જાય, ફોટા પડાવવા જાય પણ કોઈના ધ્યાને ના આવ્યું હોય. આ બધી જ બાબતો બતાવે છે કે જેમ માન્ય વજુભાઈ કીધું કે આ વ્યવહારને કારણે આ ચાલતું હતું અને આ વ્યવહાર કોણ લે છે, ક્યાં પહોંચે છે? અને જ્યારે નાના અધિકારીઓ પર કાર્યવાહી કર્મચારીઓ પર કરો છો ત્યારે અમારી સ્પષ્ટ માગણી છે કે ખાલી અધિકારીઓની બદલી કરવાથી તમે આ બનાવ પર ઢાંક પીછોડો નહીં કરી શકો. આ બનાવ માટે જે પણ મુખ્ય અધિકારીઓ જવાબદાર રહ્યા છે એ મ્યુનિસિપલ કમિશનર હોય, મેયર હોય, પોલીસ કમિશનર હોય, કલેક્ટર હોય કે બીજા વિભાગના અધિકારીઓ હોય, આ તમામ સામે એફઆઈઆર થવી જોઈએ. તમામ સામે માનવ વધનો ગુનો નોંધાવી અને કાર્યવાહી થવી જોઈએ અને બદલી કરવાથી નહીં ચાલે. જે પણ મુખ્ય અધિકારીઓની સુપરવિઝનની જવાબદારી હતી એવા તમામ મુખ્ય અધિકારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરવાની કાર્યવાહી પણ કરવામાં આવે. અને જે રીતે મોરબીમાં બ્રિજ તૂટ્યો અને નગરપાલિકાને સુપરસીડ કરી હતી, એ જ રીતે ચાર ચાર વર્ષથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોવા છતાં મ્યુનિસિપલ કોર્પોરેશને કોઈ કાર્યવાહી જાગૃતતા ના રાખી, એની જવાબદારી નક્કી કરી અને મહાનગરપાલિકા rajkotને પણ સુપરસીડ કરવામાં આવે એવી માગણી કરીએ છીએ.